રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં આગ લાગવાની ઘણી ઘટનાઓ સામે આવી. પાલનપુર ડીસા હાઈવે પર બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં આગ લાગી હતી. એરોમા ફેક્ટરી નજીક હાઈવે પર દૂધના ટેન્કરમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. 5 મેચોની ટેસ્ટ શ્રેણીમાં ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 4-1થી પરાજય આપતા જ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સચિવ જય શાહે ભારતની ટેસ્ટ ટીમ માટે મોટી જાહેરાત કરી હતી. જય શાહે કહ્યું કે હવે ટેસ્ટ ક્રિકેટ રમતા ખેલાડીઓને મેચ ફી ઉપરાંત પૈસા પણ મળશે. જય શાહ દ્વારા એક પ્રોત્સાહક યોજનાની જાહેરાત કરવામાં આવી. લોકસભા ચૂંટણીને લઈ દરેક રાજકીય પક્ષો કવાયતમાં લાગી ગયા છે. મહત્વનું છે કે 2022ની લોકસભા ચૂંટણીમાં મહાયુતિના ઉમેદવારોમાં મહિલા શક્તિ જોવા મળી શકે. સી આર પાટીલ ગુજરાતમાં નવસારી બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે તેમની પુત્રી ધરતી મહારાષ્ટ્રથી ધુલે લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી શકે. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં એક વ્યક્તિને લગ્નની લાલચ ભારે પડી ગઈ છે. બે દલાલો સહિત ત્રણ મહિલાઓ રૂપિયા 1.30 લાખ ખંખેરી લીધાની પોલીસ ફરિયાદ નોંધાઈ. સુત્રાપાડા તાલુકાના હરણાસા ગામના અજયભાઈ સોલંકીને યોગ્ય પાત્ર સાથે લગ્ન કરવા હતા. તેમણે લગ્નની લાલચમાં રૂપિયા 1.30 ગુમાવ્યા. ગુજરાત સરકારે દીકરીઓ માટે જાહેર કરી બે મોટી યોજના, નમો લક્ષ્મી અને નમો વિજ્ઞાન સહાય સાધન લોન્ચ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 1650 કરોડની બે યોજનાઓનો શુભારંભ થયો. અમદાવાદમાં સિંધુભવન રોડ પર હિટ એન્ડ રનનો આરોપી ઝડપાયો છે. ટ્રાફિક પોલીસે પ્રેમ માળી નામના હિટ એન્ડ રનના આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મારના ડરથી ભાગ્યો હોવાની કબૂલાત કરી. લોકસભા ચૂંટણીના બાકીના નામોના મંથન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જશે દિલ્હી. સંગઠનના અન્ય નેતાઓ પણ દિલ્હી જવાની શક્યતા. કાલે કેન્દ્રીય ચૂંટણી સમિતિની દિલ્હીમાં બેઠક. મારું મન મોર બની થનગાટ કરે ગાયક ઓસમાણ મીરને રચનાત્મક સંગીત કેટેગરીમાં રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ એનાયત કરાયો. કરિયરનો પહેલો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળતા ઓસમાણ મીરે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. ગુજરાતમાં એક તરફ કોંગ્રેસી નેતાઓ ભાજપમાં ભરતી થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ તૂટી રહી છે, પરંતુ લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધીની ગુજરાતમાં ન્યાય યાત્રાએ કોંગ્રેસી કાર્યકરોમાં નવો જોશ ભરવાનું કામ કર્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજપીપળા પહોંચી. રાજકોટમાં આવાસ ક્વાર્ટરનું કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ભાજપના બે કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અત્રે જણાવીએ કે વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.